હેલો ગાઈઝ, તો આજે ફાઇનલી પહોંચી ગયો છું ભાવનગર જિલ્લાના ભૂતેશ્વર ગામ, જ્યાં મેલડીમાનું પ્રખ્યાત મંદિર છે. તો ચાલો મળીને વિડીયોની શરૂઆત કરીએ.
Stranded in the open, dried out tears of sorrow, lacking all emotion.
તો ગાઈઝ, ભૂતેશ્વર જે ગામ છે ને તે આપણે બુધેલ અને ઘોઘા રોડ પર આવેલું છે. આ રોડ છે ઘોઘા તરફ જવાનો રસ્તો છે અને આ જે આવી ગયું છે એ ભૂતેશ્વર છે, જ્યાં મેલડીમાનું મંદિર સ્થાપિત કરવામાં આવેલું છે અને બહુ પ્રખ્યાત ને જૂનું પ્રાચીન કાળનું મંદિર છે. તમે જોઈ શકો છો મિત્રો. અને મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરવાનું નથી ભૂલવાનું, બરોબર? અને ફાઇનલી ગેટની અંદર હું એન્ટર થાઉં છું. તમે જોઈ શકો છો, અહીં ગાડી લઈને પણ આપણે અંદર જઈ શકીએ છીએ. ફોર વ્હીલર્સ, ટુ વ્હીલર્સ બંને જઈ શકે છે, પણ મને મન થયું કે હું ચાલીને તમને બધું બતાવું, બરોબર? આ ભૂતેશ્વર ગામ છે, બહુ જૂનું મંદિર અહીંયા આવેલું છે, જે મેલડીમાનું મંદિર છે. અને અહીં સુધી ફોર વ્હીલર પહોંચે છે, ટુ વ્હીલર ઠેઠ સુધી પહોંચી જાય છે. તમે જોઈ શકો છો, આ છે ભૂતેશ્વર ગામ, ભાવનગર જિલ્લામાં આવેલું છે ભૂતેશ્વર ગામ. ઘોઘા રોરો ફેરી રોડ ઉપર આવેલું છે આ. અને આગળ ચાલતા જોયું છે, આપણે જોઈ શકો છો કે આ દુકાનો કંઈક હતી, જ્યાં રમકડા, મૂર્તિઓ વગેરે વગેરે લોકો વેચતા નજરે પડ્યા છે. તમે જોઈ શકો છો. અને મારા ગામની બાજુમાં જ આવેલું છે. હું પણ ભાવનગર જિલ્લાનો જ છું. તો પ્લીઝ ભાવનગર જિલ્લાવાળા હોય એટલા લોકો તો પ્લીઝ મને સબસ્ક્રાઈબ કરી, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, બરાબર? અને આગળ ચાલતા મંદિરનો ગેટ પણ આવી ગયો છે, તમે જોઈ શકો છો. આજે રવિવાર હતો અને માણસો આવે પણ સાંજના ટાઈમે. હું ગયો તો 2-3 વાગ્યાના ટાઈમમાં, તમે જોઈ શકો છો. અને આ છે મંદિરનો મેઇન ગેટ. અહીંથી અંદર એન્ટર આપણે થવાનું હોય છે, જોઈ શકો છો તમે. જે આ લીમડો છે એનો કંઈક ઇતિહાસ છે, પણ મને ખ્યાલ નથી. તો અંદર હું એન્ટર થઈ ગયો છું. તો અંદરનો આ નજારો છે મંદિરની અંદરનો, તમે જોઈ શકો છો. સૌપ્રથમ હાથ પગ ધોવા પડે છે આપણે. અને જોઈ શકો છો, તમને હું દર્શન પણ કરાવી દઉં. અહીંનો આ નજારો છે, અંદરનો નજારો. અને આ છે મેલડીમાની અહીંયા સ્થાપના કરવામાં આવેલી છે, તમે જોઈ શકો છો અને દર્શન પણ કરી શકો છો. જોઈ લો તમે. તો ગાઈઝ, તમે દર્શન તો કરી લીધા, પણ મારે તમને આખા મંદિરના દર્શન કરાવવાની ઈચ્છા હતી, પણ એક પ્રોબ્લેમ પડી હતી કે મંદિરની અંદર કેમેરો એલાઉડ નથી. પછી જેવું તેવું શૂટ કર્યું તેમ છતાંય તે. અને મારે ઈચ્છા હતી તમને આખા મંદિરને આમ શું કહેવાય બધું બતાવવાની તમને ઈચ્છા હતી, પણ એ ન કરી શક્યો યાર. તોય થોડુંક જેમ તેમ કરીને મેં શૂટ કરી લીધું. પછી આ જે પાર્ક છે એ પાર્કવાળા ભાઈને મેં પૂછ્યું કે અહીંયા શૂટ કરું કે નહીં? એ કે કરી લો ભાઈ, શૂટ કરી લો, પણ કે હલવાડ નહીં, એવું મને કીધું છે. એટલે એવું કંઈ છે નહીં, પણ પ્લીઝ તમે મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો.
જેનાથી તમને આવા નવા ધાર્મિક સ્થળો અને પ્રખ્યાત લોકેશન તમને હું બતાવતો રહીશ. ઘર બેઠા તમને દર્શનો કરાવતો રહીશ, બરોબર? એટલે પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મિસ્ટર મેહુલ ગુજરાતી વ્લોગ્સને સબસ્ક્રાઈબ કરવાનું નથી ભૂલવાનું, બરોબર? Okay, thank you so much. મારો વિડીયો જોવા બદલ તમારો આભાર. Thank you.